ફેમિલી, આ છે ભૂંદરું, જો તમે તો જોયું નહીં હોય ને. આ તીખા બહુ લાગે કા? એમાં ને આમાં કાંઈમાં કાંઈ ફરક લાગે જોતો. Hello YouTube family, good morning. કેમ છો બધા, મજામાં? તો ફેમિલી, આજ છે ને આપણે બ્લોગ 12 વાગે શરૂ કર્યો છે, કારણ કે છે ને આજ તો કોલેજમાં રજા હતી અમારે. રજા નહોતી પણ છે ને વરસાદી માહોલના લીધે તમને ખબર છે કે સરકારે અત્યારે 2-3 દિવસ લંબાઈ દીધું છે બધાને. તો અમારે એવું હતું તો અમે કાંઈ કોલેજે ગયા નહોતા. અને આ ભાઈ બંને છે ને લાઇબ્રેરીએ જવાનું હોય, પણ લાઇબ્રેરીએ કોઈ સંખ્યા આવેલી નહોતી, એટલે આ ભાઈ પણ અમારે વી આવ્યા કે ભાઈ? યસ. અને અત્યારે છે ને અમે નાસ્તો કરવા આવ્યા. આ ભાઈના હાથમાં જો.
નાસ્તો કરીને આવી ગયા. હાલો ખાવા.
એવું નાસ્તો નથી, એવું નથી. અમે છે ને અમારે ટીવી રિપેર કરવા આવેલા હતા, પણ હજી ટીવીમાં વાર લાગશે થોડીક રિપેર થતા, એટલે અમે કીધું થોડોક નાસ્તો કરી લેવી એમ. તો નાસ્તો કરવા અમે અત્યારે વી આવ્યા તળાજાના ડુંગરે. તો અત્યારે પહેલાં નાસ્તો કરી લઈશું અને પછી ઘડીક રખડશું, પછી ટીવી રિપેર કરવા નાખી ત્યાં લેવા જઈશું. તો આપણા એક ફ્રેન્ડ છે. કા ભાઈ? ભાઈ સારું ને? હાય કરી દે, હાય કરી દે. ના ફેમિલી, આ છે ભૂંદરું, જો તમે તો જોયું નહીં હોય ને. આ બીજા બે ભૂંદરા, આ મોટા મોટા બે ભૂંદરા જો. તો ભાઈ થાકી ગયો ને એટલે ચડીને?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તમે આવી ગયા છે નાસ્તો કરવા, તો હવે નાસ્તો કરી લઈએ.
એ તો કરશે જ તે ભાઈ, તો કે નહીં તો ઇન્ટ્રો સારો આપે કા મારો ભાઈ? નંજભાઈ લાવત કરી જે હોય કંઈક. એ મારે તોડો એમ, હું એકલો થોડો ખાય બધું.
મારે એમને હમણાં તોડી નાખી.
તો એ હંતાર દે, મગદાળ હંતાર દે, નાખી દે ખિસ્સામાં, ખબર જ હતી મને. જો મગદાળ હંતારતો હતો ભાઈ, ખિસ્સામાં નાખતો હતો એ.
મારે હાટું લાવ્યો તો હું.
એ બધું ઠીક છે, પણ એ હંતાર વાલામાંથી કાઢીને ખિસ્સામાં નાખવા માંડ્યો. ખિસ્સામાં નાખીને એમ કે હું એકલો ખાઈ જાય એમ કા. બે ભૂખડે શરૂ કરી દીધું તો. તીખા બહુ લાગે કા? ગોતી ગોતીને ખાય બોલ. પછી આ ત્યાં છોકરી, આ છોકરી જેવા ચપ્પલ કાં ગોતી લીધા હતા?
છોકરીના મય છે.
આ છોકરી જેવા તો છે હવે. આ છોકરીને ચપ્પલ કાંઈકથી ગોતીને વે
એવું નથી, મંદિરે ગયો છે, ભૂલાઈ ગયા. એવું હે ને?
વાટકા બહુ
મંદિરે પછી હું ગયો.
મંદિરે કોકના પીડા
નાક થોડીક આમાં એટલી ન થાય, એટલી દાળ આપી ખાલી જતો. ખાઈ લે ધોમી પાંચ વાળા બબલા. અને પાણી પીવા જવાનું છે. પાણી અમે તો કોઈ દિવસ સાથે લાવીએ નહીં, એટલે જો અહીંયા મંદિર છે ને, અહીંયા બધું મળી જાય, સર્વિસ હોય જ ત્યાં. કા ભાઈ, ઠંડુ પાણી છે કા ભાઈ? એટલે અમારો ભાઈ દર્શન કરે આમ તો જો. ઓય લે લે.
ભગવાનના માણા એટલે એક.
ઓય બેહી જા, પલોઠી વાળીને તો બેહી જા. ઊભા ઊભા.
એમ બોલે મને દાંત જ આવી જાય.
તમને બધું યાદ આવી જાય.
જોઈ લે, અમે તો છે ને નાસ્તો થઈ ગયો. અમે નાસ્તો કરવા આવવાનો મિનિંગ નહોતો, પણ અમે છે ને ખાલી એક ટીવી રિપેર કરવા આવેલા હતા. તો ટીવી વાળા એમ કીધું કે હજી અડધી કલાક થઈ જાય એમ. એટલે અડધી કલાક અમે વી આટા મારવા અહીંયા. કે ભાઈ, આ ભાઈ કે હું ખવડાવી દઉં મફતનું, એટલે આ ભાઈના ખર્ચે આપણે ખાઈ લીધું.
ખાઈ લેવાનું હોય ને.
આપણો ખર્ચો કોઈ દિવસ કરવાનો થતો જ નહીં. હોય, વરસાદ વધી ગયો બહુ.
તો ચાલો અહીંયા.
ભાગ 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 ભાગ, જલ્દી ભાગ કાલિયા, ભાગ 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 ભાગ. બહુ વરસાદ વધી ગયો ડુંગરા પર તો ભાઈ. આ અમારા પંપે વી બેસવા તો નાસ્તો કરીને. અમારા ધમભાઈ, ગાદમભાઈ સારું ને? આપણા ખાસ છે હો, ગમે તે કામમાં પેલા આવી જાય. ગાદમભાઈ, અમારા જો સાંઈ બાબા. હે ભાઈ, સાંઈ બાબા, જોરથી બોલ.
જય સાંઈ બાબા.
એમ જય સાંઈ બાબા. નાનજીભાઈ જો ગયા સા લેવા. આવી ગયા નાનજીભાઈ સા લઈને. ભરે નાનજી કપ ભર, ત્રણ ચાર કપ ભર, એક બે ને એક, ચાર થઈ ગયા. ચાર કપ ભર લે. વરસાદ ફૂલ વધી ગયો પણ છે ને આ અમારે કઈ ફરક ન પડે. આમ જોઈએ જાય કે ભાઈ, વરસાદ ફૂલ, કાંઈ ફરક ન પડે. આમ જો વરસાદ ફૂલ વધી ગયો. આમ જો આમ ભાઈ કા બર્થડે, અમારા દશરથભાઈ નો બર્થડે હોય ને અમે આવા મહેમાન આવે જો વી ગયા. હેપી બર્થડે કેવા આવ્યા હતા ખાલી કે ભાઈ thank you ન કીધું મારા ભાઈએ.
મારો બર્થડે નથી હો ભાઈ.
Thank you ન કીધું. ફેમિલી, અમે છે ને મંચુરિયન ખાવા આવી ગયા. કે ભાઈ
ભાંગો નાખે આ રખડા.
એને કઈ ધંધો છે નહીં, એકલો ટાઈપિંગમાં શરૂ છે. ઘરે ભાઈ તારો હવે મારા ધમભાઈ, ભાઈ મંચુરિયન ખાવાનું છે કે શું ખાવાનું છે? ગ્રેવી મંચુરિયન. હવે ભાઈ ખાવાનું શું છે? મંચુરિયન. મંચુરિયન રાઈસ. મંચુરિયન રાઈસ તો ક્યાં હતી? કાંઈ વાંધો નહીં, મંચુરિયન ઉપર લઈ ગયા. ભાઈ હાલશે મંચુરિયન? હાલશે ને બધાને? તારે હાલશે કે તારા ભાઈ અલગથી લાવું? પનીર ટીકા આપી દઉં તને. પનીર ટીકા, પનીર ટીકા. ફેમિલી, અમારું મંચુરિયન આવી ગયું. તો આ ભાઈને રાઈસ ખાવાના છે, એને કઈ હમણાં આવશે નહીં કે ભાઈ. સલાડ લાવો, સલાડ. હા, આપણો સલાડ ગરમ છે થોડું કે ભાઈ. ગલમ હે, ગલમ હે. હા જો, આને ગરમ નહીં લાગતું તો.
બહુ ગરમ લાગે છે. આ બધા ખવાય.
એમાં અને આમાં કાંઈમાં કાંઈ ફરક લાગે? જોતો ફૂકાઈ ગયો મારો ભાઈ. આમ જો, આની જેવો જ લાગે. આ જો જો આપણા ભાઈબંધ જો બધા, વિપુલભાઈ એક તો અંદર છે. આમ જો, આવું કરે તો સાહેબ બાબા જેમ બેહી ગયો. મેં તો
બસ સમાધિ લેવા છે હવે આપણે.
તેમાંથી લઈ લ્યો. આ જો પાણી પછી મજા આવે એવું છે ની. કઈ વાંધો નહીં, નાવ નાવ, તમે નાવા પડી જાવ.
હેલો ફેમિલી, તો ફેમિલી અમે છે ને અત્યારે આવી ગયા છીએ હવે નાસ્તો કરી. અને ફેમિલી અત્યારે તો અમે આવી ગયા છીએ અમારા ઘરે, અને ઘરે આવીને પાછા ગાડી ધોવા આવી ગયા છીએ. જો આ બધા જો ધોઈ રહ્યા છે. અને ફેમિલી અમારે એવું હતું કે અત્યારે તળાજામાં છે ને વરસાદ હતો ને, એટલે ટીવી રિપેર થઈ ગઈ હતી, એ લેવા ગયા હતા. અને એને એમ કીધું છે કે આમાં પાણી વહી જશે, પાછી બગડી જશે એમ, એટલે હજી રિપેર કરાવી છે. તો આ પાછી બગડી જાય તો કંઈ મજા આવે નહીં. એટલે છે ને અમે ટીવી તો નથી લાવ્યા, પણ અમે સીધા વહી આવ્યા, કારણ કે વરસાદ બહુ હતો ને એટલે ટીવી લવાય એમ હતી નહીં. તો ફેમિલી આજનો વિડીયો બસ છે ને અહીંયા સુધી જ રાખીએ આપણે, અને કાલ મળી નવો વ્લોગ સાથે. તો ત્યાં સુધી બાય બાય. હેલો ભાઈઓ, જય શ્રી રામ.